નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે પ્રજાસત્તાક દિવસે સૌથી મોટી જાહેરાત કરી નાખવામાં આવી. તો આ તરફ ગુજરાતમાં મોટો ભૂકંપ, ભારે વિનાશ. આજના સૌથી મોટા સમાચાર જાણી લેજો. ગુજરાતનું બજેટ 2025 જાહેર, મોટી મોટી જાહેરાતો કરવામાં આવશે. આજના સૌથી અગત્યના સમાચાર, ખેડૂતોને 10,000 રૂપિયા સુધીનો હપ્તો, મોદી સરકારનું બજેટ જાહેરાત. તમામ ખેડૂતોને મોટી ચેતવણી, સાવધાન, ફટાફટ જાણી લેજો. 24 તારીખથી મોબાઈલ રિચાર્જ સસ્તા થઈ ગયા, જાણી લ્યો. બેંક ખાતા બંધ, મોટો આદેશ, ફટાફટ જાણી લેજો. તો બાગાયત ખેડૂતો માટે આજના સૌથી મોટા સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, આજે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાકનો દિવસ છે. આ ખાસ દિવસે gujarat રાજ્ય પોલીસ દળના કુલ 11 પોલીસ અધિકારીઓ અને જવાનોને પોલીસ ચંદ્રક એનાયત કરવામાં આવ્યા છે. તો રાષ્ટ્રપતિના હસ્તે પોલીસ ચંદ્રકો આપવામાં આવ્યા છે, જેમાં 2 વિશિષ્ટ સેવા પોલીસ ચંદ્રક અને 9 પ્રશંસનીય સેવા ચંદ્રકો આપવામાં આવ્યા છે. તો gujarat રાજ્ય પોલીસમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી અને જવાનોને 26મી જાન્યુઆરીના રોજ પોલીસ ચંદ્રકો એનાયત કરવામાં આવ્યા છે. તો આ તરફ આજનો દિવસ એટલે કાળમુખો દિવસ. 26મી જાન્યુઆરીના રોજ આજથી લગભગ 24 વર્ષ પહેલાં ખૂબ ભયાનક ભૂકંપ ગુજરાતની અંદર આવ્યો હતો. 2001ના રોજ શુક્રવારના દિવસે બરોબર 8:45ના ટકોરે સમગ્ર દેશ સાથે કચ્છ જિલ્લો પણ પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં વ્યસ્ત હતો. ત્યારે અચાનક ગુજરાતની ધરા ધ્રુજવા લાગીને રિક્ટર સ્કેલ ઉપર 6.9ની તીવ્રતાનો મોટો ભૂકંપનો આંચકો આવ્યો. થોડી ક્ષણોમાં બધું જ હતું ન કરી નાખ્યું હતું. ખૂબ ભારે વિનાશ થયું હતું. આ એક આંચકાથી હજારો ઇમારતો પત્તાના મહેલની જેમ જમીનદોસ્ત થઈ ગઈ. લગભગ 20,000 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. તો આ કાળમુખો દિવસ હતો 26મી જાન્યુઆરી 2001ના રોજ આજથી લગભગ 24 વર્ષ પહેલાં 8:45ના ટકોરે ગુજરાતની અંદર ભારે ભૂકંપ આવ્યો હતો. તો સૌથી અગત્યના સમાચાર છે, 24 વર્ષ પછી પણ આજે પણ એ દિવસ ભૂલાતો નથી, લોકોના ઘાવ રૂજાયા નથી. ત્યાર પછીના મિત્રો સમાચાર, gujarat બજેટ 2025ની જાહેરાત કરી નાખવામાં આવી છે. દરેક લોકો બજેટની આતુરતાથી રાહ જોઈને બેઠા હોય ત્યારે ગુજરાતમાં વિધાનસભાનું બજેટ સત્ર 12 ફેબ્રુઆરીથી શરૂ થવાનું છે અને 20 ફેબ્રુઆરીના રોજ ગુજરાતનું બજેટ રજૂ કરવામાં આવશે. 19 ફેબ્રુઆરી બપોરે 12 કલાકે સત્રની શરૂઆત થશે અને 20 ફેબ્રુઆરીએ આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા ગુજરાતનું બજેટ રજૂ કરવામાં આવશે. આ વખતે મોટી મોટી જાહેરાતો થાય એવી લોકોમાં આશા જોવા મળી છે. ત્યારે આ તરફ કેન્દ્ર સરકારનું બજેટ પણ રજૂ થવાનું છે. 1 ફેબ્રુઆરીના રોજ કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થશે. આ બજેટની અંદર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો જે 6000 રૂપિયાનો હપ્તો છે, આ હપ્તો 10,000 રૂપિયાનો થઈ જાય એવી મોટી જાહેરાત થઈ શકે એવી ખેડૂતોને આશા જોવા મળી છે. અત્યારે સરકાર પણ ચર્ચાઓ કરી રહી છે. આ બજેટ 1 ફેબ્રુઆરીએ જે કેન્દ્ર સરકારનું રજૂ થવાનું છે, એની અંદર નાણામંત્રી નિર્મલા સીતારમણ ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ રજૂ કરશે અને આ બજેટમાં ખેડૂતોને 6000ના બદલે 10,000ના હપ્તાની જાહેરાત કરવામાં આવે એવી મોટી આશા જોવા મળી છે. તો કેન્દ્ર સરકારનું બજેટ 1 ફેબ્રુઆરીએ રજૂ થવાનું છે અને gujarat સરકારનું બજેટ 20 ફેબ્રુઆરીએ રજૂ થશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો તમામ ખેડૂતોને મોટી ચેતવણી આપી દેવામાં આવી છે. તમામે તમામ ખેડૂતો પરેશ ગોસ્વામીએ ચેતવણી આપી છે, ધ્યાનથી સાંભળી લેજો. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કીધું છે કે હમણાં ઉનાળુ પાકનું વાવેતર આપણે કરી શકીશું નહીં. ખેડૂત મિત્રોને જણાવ્યું છે કે હમણાં ઉનાળુ પાકનું વાવેતર કરતા નહીં. અત્યારે ઠંડીનું પ્રમાણ જોવા મળ્યું છે અને ઠંડીને લીધે ઉગાવો આવતો નથી, બિયારણ પણ નિષ્ફળ જતું હોય છે. તેથી ઘણા ખેડૂત ભાઈઓ એવું વિચારતા હોય કે આપણે 20 જાન્યુઆરી પછી વાવેતર કરશું, પરંતુ આ વખતે 20 જાન્યુઆરી પછી પણ ઠંડીનું પ્રમાણ રહેવાનું છે અને ફેબ્રુઆરી મહિનાની અંદર પણ ગયા વર્ષની સરખામણીએ આ વખતે ઠંડી જોવા મળવાની છે. એટલે ફેબ્રુઆરી મહિનામાં પણ ઠંડીનું પ્રમાણ રહેવાનું છે. એટલે ખેડૂતોને કહેવામાં આવ્યું છે કે ખેડૂતો માર્ચ મહિનાથી જ વાવેતર કરી શકશે. તો માર્ચ મહિનાથી વાવેતર કરવાની શક્યતા દર્શાવવામાં આવી છે. તમામ ખેડૂતોને પરેશ ગોસ્વામીએ મોટી ચેતવણી આપી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોબાઈલ રિચાર્જ 24 તારીખથી સસ્તા કરી નાખવામાં આવ્યા છે. તમામે તમામ કંપની જીઓ, એરટેલ, વીઆઈએ પોતાના રિચાર્જ પ્લાન સસ્તા કરી નાખ્યા છે. ટ્રાય દ્વારા તમામ ટેલિકોમ કંપનીઓને આદેશ કરવામાં આવ્યા હતા કે મોબાઈલ રિચાર્જની અંદર જે લોકોને ડેટાની જરૂરિયાત નથી એવા લોકો માટે ખાસ પ્રકારના વાઉચર લાવવામાં આવે, જેમાં ખાલી વોઇસ કોલ જ સામેલ હોય. તો એવા લોકો માટે હવે તમામે તમામ કંપનીએ મોબાઈલ પ્લાન લાવી દીધા છે. સસ્તા પ્લાન, જેમાં ડેટા પ્લાન નથી, વોઇસ પ્લાન અને એસએમએસનો જ પ્લાન રહેવાનો છે. જેમાં આપણે જીઓની વાત કરીએ તો જીઓએ 458 રૂપિયાનો પ્લાન લાવ્યા છે, જે 84 દિવસનો છે, એટલે લગભગ 3 મહિનાનો આ પ્લાન છે. આ પ્લાનની અંદર લોકો અનલિમિટેડ કોલિંગ કરી શકશે અને 1000 એસએમએસ મફત વાપરવા મળશે.
આ પ્લાનમાં તમને ડેટા મળવાનો નથી, ખાલી તમારો અનલિમિટેડ કોલિંગ અને SMS સાથેનો પ્લાન રહેવાનો છે. એરટેલે પણ 509 રૂપિયાનો પ્લાન 84 દિવસનો જાહેર કર્યો છે, પરંતુ વીઆઈ દ્વારા 3 મહિનાનો પ્લાન જાહેર થયો નથી. વીઆઈ ખાલી એક જ પ્લાન જાહેર કર્યો છે અને એ પ્લાન 9 મહિનાનો રાખવામાં આવ્યો છે. તો સૌથી મોટા અગત્યના સમાચાર છે. ત્રણે ત્રણ કંપનીના અત્યારે તમે ભાવ જોઈ લેજો, અત્યારે નવા રિચાર્જ પ્લાન આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર હવે એક નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. હવે તમામ લોકો પોતાની જાતે આવાસ યોજનામાં અરજી કરી શકે એ માટે મોદી સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાની એક નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનનું નામ છે આવાસ પ્લસ એપ્લિકેશન. એટલે તમે પ્લે સ્ટોરમાં આવાસ પ્લસ લખશો એટલે આ એપ્લિકેશન તમને જોવા મળશે. આ એપ્લિકેશનની અંદર હવે તમે જાતે ઓનલાઈન અપલોડ તમારા ડેટા કરી શકશો, જાતે અરજી કરી શકશો, કોઈ વચેટિયાની જરૂર પડશે નહીં, કોઈ પણ સર્વે પાસે જવાની જરૂર પડશે નહીં. તો સૌથી મોટા સમાચાર છે, 21મી જાન્યુઆરી આ નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જાતે અરજી કરી શકશો, એક નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનની ખાસિયત જણાવી દઉં તો ગ્રામજનોએ તેમના મોબાઈલ ઉપર આવાસ પ્લસ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. આ પછી તમારે તમારી સંપૂર્ણ વિગતો ભરવાની, તમારા ઝૂંપડા અને જે કાચા ઘરનો ફોટો હોય ઓનલાઈન અપલોડ કરવાનો છે. ત્યાર પછી તમારી કેટલીક ખાસ સાવચેતીઓ આમાં રાખવી પડશે. જો તમે મોબાઈલની અંદર તમારો ફોટો અપલોડ કરો છો તો વાહે કોઈ બેકગ્રાઉન્ડની અંદર જેવા તેવા દ્રશ્યો ન હોવા જોઈએ, ઘર અને છતનો દ્રશ્ય ન હોવો જોઈએ. તમારી વાહે એક પ્લેન દિવાલ હોય એવો દ્રશ્ય અથવા તો કોઈ કપડું જે ધોળા કલરનું કપડું હોય એ દ્રશ્ય જ રાખવાનું છે, બીજા કોઈ પણ દ્રશ્ય આવવા જોઈએ નહીં. આ નવી એપ્લિકેશનની અંદર તમે જાતે આવાસ યોજનામાં અરજી કરી શકશો. ત્યાર પછી મિત્રો, મારી યોજના નવું પોર્ટલ gujarat સરકારે પણ લોન્ચ કરી નાખ્યું છે. આ યોજનાની અંદર, આ પોર્ટલની અંદર તમે તમારી જાતે દરેક યોજનાની માહિતી મેળવી શકશો, જાતે અરજી કરી શકશો, તમારે કોઈને પૂછવા જવાની જરૂર નથી. આ પોર્ટલની અંદર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની તમામે તમામ યોજનાઓ સામેલ હશે, એની તમામ માહિતી હશે, તમારે કેવી રીતના અરજી કરવી એ પણ એની અંદર લખેલું હશે. તમામ વસ્તુ તમને જાણવા મળી જશે. તમારે ખાલી આની અંદર સરળતાથી એક જ ક્લિકમાં તમામ માહિતી મળી જશે અને અરજીનો લાભ માટે આ પોર્ટલ ખૂબ જ સરળ બની જવાનું છે. તમારે કોઈ કચેરીના ધક્કા ખાવાની જરૂર નથી, કોઈને પૂછવા જવાની જરૂર નથી, ઘરે બેઠા તમામ માહિતી પણ મળી જશે અને આ જ પોર્ટલના માધ્યમથી તમે ઘરે બેઠા અરજી પણ કરી શકશો. તો gujarat સરકાર દ્વારા આ નવું પોર્ટલ મારી યોજના પોર્ટલ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં છેવાડાના લોકો પણ આનો લાભ લઈ શકે. ખાસ કરીને તમામ મિત્રો માટે આ સમાચાર હતા. ત્યાર પછી મિત્રો સમાચાર, બાગાયત ખેડૂતો માટે મોટા સમાચાર આવી ગયા છે. બાગાયત કચેરી અમરેલી જિલ્લા માટે બાગાયત સહાયની પૂર્વ યોજનાની અંદર મંજૂરી જે લોકોને આપવામાં આવી હતી, જે લોકોએ ફોર્મ ભર્યું હોય અને એને મંજૂરી મળી ગઈ હોય તો આ તમામ ખેડૂતોએ પોતાના ડોક્યુમેન્ટ, તમારા તમામ કાગળો જમા કરવાની તારીખ આપવામાં આવી છે. તમામ ખેડૂતોએ 15 તારીખ સુધીમાં, બીજા મહિનાની 15 તારીખ સુધીમાં તમામ સાધનિક કાગળો હોય, જરૂરી કાગળો હોય એ બાગાયત નિયામક જિલ્લા બાગાયત કચેરી, સરદાર ચોક, ચક્કરગઢ રોડ, અમરેલી ખાતે તમારે રવાના કરવાના રહેશે. અને એનો મોબાઈલ નંબર તમારે જાણવો હોય તો મોબાઈલ નંબરનો સંપર્ક પણ તમે કરી શકશો. તો તમામ ખેડૂત જેને બાગાયતી યોજનામાં પૂર્વ મંજૂરી મળી ગઈ છે એવા ખેડૂતોએ હવે તમારે કાગળ મોકલવાના રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો હવે તમે ઘરે બેઠા એફઆઈઆર કરી શકશો, પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની જરૂર નથી. આ તમામ વસ્તુ હવે ડિજિટલ થઈ રહી છે, તમે ઘરે બેઠા તમામ કામ કરી શકશો. અત્યાર સુધી તમને જણાવી દઉં તો અત્યાર સુધી વાહન ચોરી થાય અથવા તો મોબાઈલ ચોરી થાય તો જ તમે ઘરે બેઠા એફઆઈઆર કરી શકતા હતા. લૂંટ થઈ જાય, તમારા ઉપર હુમલો થઈ જાય એવી બાબતોમાં તમે ઘરે બેઠા એફઆઈઆર કરી શકતા નહોતા. એના માટે તમારે ફરજિયાતપણે પોલીસ સ્ટેશને જવું પડતું હતું. પરંતુ હવે સરકારે મોટી જાહેરાત કરી નાખી છે કે હવે તમે તમામે તમામ વસ્તુ, ચોરી થાય, લૂંટ થાય, હુમલો થાય, સાયબર ક્રાઇમ અથવા તો ખંડણી, વ્યાજખોરી, બળાત્કાર, છેતરપિંડી, આત્મહત્યા, તમામ ફરિયાદો તમે ઘરે બેઠા તમામ એફઆઈઆર કરી શકશો. એ માટેની સરકારે એપ્લિકેશન લોન્ચ કરી છે. આ એપ્લિકેશનનું નામ છે સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ્લિકેશન. આ એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી લેજો. ઘરે બેઠા તમે ઓનલાઈન એફઆઈઆર કરી શકશો, પોલીસ સ્ટેશને જવાની તમારે કોઈ જરૂર પડશે નહીં. તો આ પણ સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, નવા વર્ષના રોજ હવે બેંક ખાતા બંધ કરવાની મોટી જાહેરાત કરી નાખી છે અને 1 જાન્યુઆરીથી બેંક ખાતા બંધ પણ થઈ ગયા છે. ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ થઈ ગયા છે, જણાવી દઉં. પહેલો પ્રકાર છે કે છેલ્લા 12 મહિનામાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ તમારા બેંક ખાતામાં થઈ નથી, એવા ખાતા 1 જાન્યુઆરીથી બંધ થઈ ગયા છે, તમે પણ જોઈ લેજો. લાંબા સમયથી ઝીરો બેલેન્સ હોય એવા ખાતા પણ 1 જાન્યુઆરીથી બંધ થઈ ગયા છે, તમે જોઈ લેજો. ડોરમેન્ટ એકાઉન્ટ એટલે કે તમે 2 વર્ષથી વધુ સમયથી કોઈ વ્યવહાર ખાતામાં કરતા નથી તો એવા ખાતા પણ બંધ થઈ ગયા છે, તમે મિત્રો જોઈ લેજો. આ ત્રણ પ્રકારના ખાતા 1 જાન્યુઆરીથી તમામ બેંકો દ્વારા બંધ કરી નાખવામાં આવ્યા છે, કારણ કે રિઝર્વ બેન્કે તમામ મિત્રોને, તમામ બેંકોને કહી દીધું છે કે આવા ખાતા બંધ કરી દેજો, જેથી 1 જાન્યુઆરીથી આ ત્રણ પ્રકારના ખાતા બંધ કરી નાખવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો બીએસએનએલે મોટી જાહેરાત કરી નાખી છે. ગુજરાતની અંદર હવે તમે 500 ટીવી ચેનલ મફતમાં જોઈ શકશો. તાજેતરમાં બીએસએનએલ દ્વારા IF TV service શરૂ કરી છે અને આ સર્વિસ હવે આપણા ગુજરાતની અંદર પણ શરૂ કરી નાખવામાં આવી છે, જેના દ્વારા યુઝર્સ મફતમાં 500થી વધુ લાઈવ ટીવી ચેનલો જોઈ શકશે. આના માટે તમારે કોઈ પણ સેટઅપ બોક્સ લગાવવાની જરૂર નથી. કંપનીએ હવે સત્તાવાર આ જાહેરાત gujarat ટેલિકોમ સર્કલમાં પણ જાહેરાત કરી નાખી છે, એટલે આપણા ગુજરાતની અંદર પણ આ સેવા શરૂ કરી નાખી છે. આ ભારતની પ્રથમ ફાઇબર આધારિત ઇન્ટરનેટ ટીવી સર્વિસ છે. આની અંદર તમને બફરિંગ વિના ક્લિયર ક્વોલિટીમાં 500થી વધુ લાઈવ ટીવી ચેનલો જોવા મળશે. તો બીએસએનએલ દ્વારા મોટી જાહેરાત કરી નાખી છે, ગુજરાતની અંદર આની શરૂઆત કરી નાખવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના ખૂબ અગત્યના, ખૂબ મોટા સમાચાર. દરેક મિત્રો માટે આજના સમાચાર અગત્યના લાગ્યા છે, કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.